KisanHelp channel તરફથી રામ રામ બધા મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક હોન્ડા કંપનીનું મિત્રો શાઇન બાઇક વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે, વિડીયો તમને પસંદ આવે તો શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને અથવા બીજા કોઈ મિત્રોને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે હોન્ડા શાઇન બાઇક જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ બાઇક મિત્રો દિલુભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરી દઉં તો 2014ના મોડલનું તમને આ બાઇક જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કંપની કન્ડિશન તમને આ બાઇક જોવા મળશે. વન ઓનર બાઇક છે. બાકી સેલ્ફ સ્ટાર્ટ તમને બાઇક જોવા મળશે. બેટરી એકદમ સારી છે, એન્જિન એકદમ પાવરફુલ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. એટલે કે તમામ પ્રકારની મિત્રો જવાબદારી સાથે આ બાઇક મિત્રો દિલુભાઈને વેચવાનું છે. 2014નું મોડલ છે. બાકી ટાયરનું કન્ડિશન પણ વિડીયોમાં જોઈ શકો છો. બાઇક તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 33,000 રૂપિયા કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. બાઇક લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો મિત્રો રાજકોટ છે અને જેતપુરમાં તમને આ બાઇક જોવા મળશે, જેતપુર ગામે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો દિલુભાઈ નામ અને 97261વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ બાઇક વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ બાઇક તમે ખરીદી શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.